નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને મોટા સમાચાર આવી ગયા છે. વૈશ્વિક સ્તરે ટેરિફ મુદ્દે સતત વધી રહેલી અનિશ્ચિતતા અને ઇઝરાયલ ઈરાન વચ્ચે તણાવ વધતા બુલિયન માર્કેટમાં ફરી તેજીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. સોનાની તુલનાએ ચાંદીમાં તેજીનો ચકડાટ વધુ વધ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં કોમેક્સ ચાંદી 2 ટકાથી વધુ ઉછળીને $37.20, જ્યારે સિલ્વર સ્પોટ $37 બોલાઈ રહી છે. બીજી તરફ એમસીએક્સ ખાતે સિલ્વર સપ્ટેમ્બર વાયદો 2% વધી 1,10,000ની નવી ઊંચી સપાટી પર ક્વોટ થવા લાગ્યો છે, જ્યારે અમદાવાદ ખાતે ચાંદી પ્રતિ કિલોગ્રામ રૂપિયા 1500 વધીને રૂપિયા 1,07,000ની નવી ઊંચી સપાટી પર પહોંચી છે. બુલિયન એનાલિસ્ટોના મતે ચાંદી દિવાળી સુધીમાં 1,25,000ની સપાટીએ પહોંચે તેવું અનુમાન લગાવી રહ્યા છે. ફોરેક્સ માર્કેટમાં ડોલર સામે રૂપિયો સતત ધીમી ગતિએ ઘસાઈ રહ્યો હોવાથી સ્થાનિકમાં ભાવ મજબૂત બની રહ્યા છે. ફેડરલ રિઝર્વની બેઠકમાં વ્યાજદર મુદ્દે કેવો નિર્ણય લેવામાં આવે છે તેના અહેવાલે સોનામાં મોટી તેજી અટકી છે. વૈશ્વિક બજારમાં કોમેક્સ ગોલ્ડ $3,415 ક્વોટ થઈ રહ્યું છે. અમદાવાદ ખાતે સોનું પ્રતિ 10 ગ્રામ રૂપિયા 500 નજીવું ઘટી 1,02,000 બોલાઈ રહ્યું છે. વૈશ્વિક સ્તરે આર્થિક સંકટ, જીઓ ટેન્શન, ટ્રેડ વોર મુદ્દે અનિશ્ચિતતાનો માહોલ જેવા અનેક પડકારો વચ્ચે સોના ચાંદીમાં હાલ ઘટાડાના કોઈ સંકેત નથી. ઉલટું હેજ ફંડ, સેન્ટ્રલ બેંકોની અને એટીએફમાં ખરીદીનું આકર્ષણ કેવું રહે છે તેના પર બજારનો આધાર રહેલો છે. સ્થાનિકમાં તેજી મંદીનો મુખ્ય આધાર ડોલર સામે રૂપિયાની રેન્જ કેવી રહે છે તેના પર રહેલો છે. રોકાણકારોનું એટીએફમાં આકર્ષણ જળવાઈ રહેતા તેજીને સપોર્ટ મળી રહ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવની અને સાથે જ જાણીશું આજના ચાંદીના ભાવ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવમાં વધારો થશે કે ઘટાડો તેના વિશે માહિતી મળતી રહે. તો મિત્રો, સૌથી પહેલા જાણીએ આજના ચાંદીના બજાર ભાવ. તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 111 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 888 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1110 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 11,100 રૂપિયા છે, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 1,11,000 રૂપિયા છે. તો કાલની તુલનાએ પ્રતિ કિલો ચાંદીના ભાવમાં 1000 રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ હવે વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની. તો આજે 1 ગ્રામ સોનાનો ભાવ છે 7,569 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 60,552 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 75,690 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,56,900 રૂપિયા. તો આજે 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 4100 રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ હવે વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની. તો આજે 1 ગ્રામ સોનાનો ભાવ છે 9250 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 74,000 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 92,500 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,25,000 રૂપિયા. તો કાલની તુલનાએ 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 5000 રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની. તો આજે 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,091 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 80,728 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,00,910 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ 10,09,100 રૂપિયા છે. તો કાલની તુલનાએ 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 5400નો વધારો થયો છે.